સુરત જિલ્લાના બારડોલીના શામરીયા મોરા વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા ફરી એકવાર તંત્રની કામગીરી પર સવાલ ઊભા કરી રહી છે. નજીવા વરસાદમાં જ રસ્તાઓ તળાવમાં ફેરવાઈ જતા સ્થાનિક યુવકોએ અનોખો વિરોધ કર્યો. રસ્તા પર ભરાયેલા પાણીમાં માછલી પકડીને યુવકોએ નગરપાલિકાનું ધ્યાન આકર્ષ્યું. સ્થાનિકોએ જણાવ્યું કે કરોડો રૂપિયા ખર્ચાયા છતાં પણ પરિસ્થિતિમાં કોઈ સુધારો થયો નથી. હવે યોગ્ય ડ્રેનેજ સિસ્ટમ બનાવીને સમસ્યા દૂર કરવી જ પડશે, નહીં તો આવો વિરોધ વધુ ઉગ્ર બનશે.
આજ રોજ બારડોલી નગરમાં શામરીયા મોરા વિસ્તારમાં ખૂબ વધુ પ્રમાણમાં પાણી ભરાતું રહે છે, જેથી કરીને આજ રોજ અમે એક અનોખો માછલી પકડવાનો કાર્યક્રમ રાખેલ હતો. એ કાર્યક્રમ દરમિયાન માછલીઓ પકડાય છે એક નંગ, અને અમને જે પાલિકા સત્તાધીશોના પાપે જે પ્રજાએ ભોગવવાનો વારો આવે છે, તો આ સાગર ખેડૂ યોજના બારડોલીના અંદર મત્સ્ય ઉદ્યોગ માટેની યોજના આ અમે લોન્ચ કરી છે. નગરજનોને નમ્ર વિનંતી છે કે ઓનલાઈન ફોર્મ મત્સ્ય ઉદ્યોગના નામે બારડોલીમાં તંત્રના પાપે આ માછલીઓ પકડવાનો કાર્યક્રમ રાખેલ છે અને વધુ પડતી માછલીઓ પકડાય આવનારા દિવસોમાં એવું અમે પાલિકા તરફથી અમને એવું લાગે છે કે પાલિકા અગર નહીં કરશે તો અમે અહીં આગળ મત્સ્ય ઉદ્યોગનો મોટો પ્રમાણમાં વ્યવસાય કરી શકીએ એવી જગ્યા અમને એક મળેલ છે. તો અમે આવનારા દિવસોમાં ગાંધીનગર ખાતે અમે મત્સ્ય ઉદ્યોગમાં જઈને અમે એક અરજી કરીને સાગર ખેડૂત બનીશું આવનારા દિવસોમાં અને ખલાસીનું કામ અમે કરીશું.